ભારત બંધના એલાનને સમર્થન આપી ધોરાજી ખાતે વેપારીઓએ બંધ પાળ્યો હતો.
આજે ભારત બંધનું જે એલાન હતું, એ એલાનમાં ધોરાજીના તમામ વેપારીઓએ એમને સાથ સહકાર આપ્યો છે અને તમામ વેપારીઓએ ધોરાજીની તમામ દુકાનો બંધ રાખી છે, જેથી ધોરાજીના તમામ વેપારીઓના અમે આભારી છીએ. સાથે સાથે આ જે બંધનું એલાન હતું, એ બંધનો કોલ હતો, એ કોલ સુપ્રીમ કોર્ટ દ્વારા જે અનામત નીતિ વિશે જે જજમેન્ટ આપ્યું છે એના વિરોધમાં હતો. જે જજમેન્ટ આપ્યું છે સુપ્રીમ કોર્ટે અનામત નીતિ બાબતે, એ અનામત એ જજમેન્ટની સમીક્ષા કરવામાં આવે અને આ સરકાર દ્વારા બંધારણ નીતિ એ બંધારણની નવમી સૂચિમાં સામેલ કરવામાં આવે કે જેથી આગામી સમયમાં કોઈ પણ સરકાર આવે તો બંધારણ નીતિની અંદર છેડછાડ કરવામાં ન આવે એવી અમારી માંગણી છે.